નમસ્તે. ખભાના સ્નાયુઓ અને તેનું કાર્ય. જે શોલ્ડર જોઈન્ટ છે, ખભાનો સાંધો છે, તેમાં ઘણા બધા સ્નાયુઓ આવેલા છે, પણ મેઇન રોટેટર કફનું જે ગ્રુપ છે મસલ્સનું, એનો મહત્ત્વનો રોલ રહેલો છે. શોલ્ડર જોઈન્ટના રોટેટર ગ્રુપ, રોટેટર કફ ગ્રુપમાં ચાર મસલ્સનો સમાવેશ થાય છે: સુપ્રાસ્પાઇનેટસ, ઇન્ફ્રાસ્પાઇનેટસ, ટેરિસ માઇનર અને સબસ્કેપ્યુલારિસ. શોલ્ડર જોઈન્ટને સ્ટેબિલાઇઝ કરે છે, પકડી રાખે છે આ ચારેય સ્નાયુ. જે ખભામાંથી આપણે ઉપર નીચે હાથ કરીએ છીએ, એમાં 70થી 80% રોલ, 70થી 80% રોલ આ રોટેટર કફ ચાર મસલ્સનો રોલ રહેલો છે. ખૂબ જ મહત્ત્વનો ફાળો છે. કોઈ પણ શોલ્ડર ઇન્જરી હોય તો આ રોટેટર કફ મસલ્સ થોડાક અંશે કે વધુ અંશે ઇન્વોલ્વમેન્ટ હોય જ છે. આ આપણે આકૃતિમાં જોઈ રહ્યા છીએ રોટેટર કફ મસલ્સ, જે ખભાના મેઇન મસલ્સ છે, જે પાછળ વાંસામાંથી આકૃતિમાં જોઈ રહ્યા છે, સ્કેપ્યુલા બોનમાંથી એનું ઓરિજિન થાય છે. કોઈ પણ સ્નાયુ હોય, એક જગ્યાએથી ચાલુ થાય છે, બીજી જગ્યાએ પૂરો થાય છે. દરેકની લંબાઈ અલગ અલગ હોય છે. ઘણા સ્નાયુઓ એવા હોય છે કે એક હાડકામાંથી જ ચાલુ થાય છે, એ જ હાડકામાં પૂરા થાય છે, એવા ઘણા સ્નાયુ છે. જે મોમેન્ટ કાર્ય કરે છે એ એક જોઈન્ટને કવર કરે છે, એક સાંધાને કવર કરે છે ઓછામાં ઓછા, કે એકથી વધુ સાંધાને કવર કરે છે. આ જે રોટેટર કફ મસલ્સમાં ચાર સ્નાયુ છે એ પાછળના સ્કેપ્યુલા બોનમાંથી સ્ટાર્ટ થાય છે અને જે હેડ ઓફ the humerus છે, ગ્રેટર ટ્યુબરકલ છે, ત્યાં એનું ઇન્સર્શન પોઈન્ટ છે, એન્ડિંગ પોઈન્ટ છે. આ આકૃતિ ઉપરથી જ આપણે સમજી શકીએ કે જે રોટેટર કફ મસલ્સને main group of shoulder joint muscles કહેવામાં આવે છે. પણ આ આકૃતિ ઉપરથી આપણને એવું પણ લાગે છે કે જે ખભાના મસલ્સ કહેવામાં આવે છે, પણ વધારે તો લાર્જર એરિયા તો પાછળ સ્કેપ્યુલા બોન ઉપર, વાંસા ઉપર પથરાયેલા છે. એના જે ફાઇબર્સ છે, જે ટેન્ડન સ્વરૂપે કોઈપણ સ્નાયુનો છેડાનો ભાગ ટેન્ડન સ્વરૂપે મસલ્સ બેલી કરતા એકદમ પાતળો બને છે અને ટેન્ડન સ્વરૂપે હાડકાને ચોટેલો હોય છે, એનું જંકશન બને છે.
કે એ 10થી 20% જ ભાગ આ આકૃતિમાં આપણે જોયા રહે છે એ ખભા સુધી સંકળાયેલો છે. 80% ભાગ, 80થી 90% ભાગ પાછળ જે સ્કેપ્યુલા બોન છે એના ઉપર જ ઢંકાયેલો છે. આ ચારે ચાર મસલ્સનો, સુપ્રાસ્પાઇનેટસ, ઇન્ફ્રાસ્પાઇનેટસ, સબસ્કેપ્યુલારિસ અને ટેરિસ માઇનર. તો આ એનું જે લોકેશન છે, આ ભાગમાં ચારેય સ્નાયુ આવેલા છે. તો એના ઉપરથી આપણે સમજી શકીએ કે જે ખભાની કોઈ પણ કન્ડિશન હોય એમાં જો આ મસલ્સ ઇન્વોલ્વમેન્ટ હોય તો જે આપણે ખભાનું કામ કરવાનું છે એની જગ્યાએ પહેલાં સ્કેપ્યુલાનું કામ કરવું બહુ જ આવશ્યક છે, કારણ કે 80% સ્કેપ્યુલા રીજન ઉપર જ પથરાયેલા છે. એની જગ્યાએ જો આપણે ખભાને જ ઉપર નીચે કરીએ, મુવમેન્ટ કરશું, તો જે પાછળના જે સ્કેપ્યુલાના બોન છે એ વીક રહી જાય અને ખભાના જે મસલ્સ છે એનું ઓવરવર્ક સ્ટાર્ટ થાય. ઓવરવર્ક થાય એટલે કદાચ પેઇન પણ થઈ શકે. જે આ ચાર સ્નાયુ છે રોટેટર કફ મસલ્સ, એમાં સુપ્રાસ્પાઇનેટસ છે એ મોસ્ટ કોમનલી ઇન્વોલ્વ હોય છે. જ્યારે રોટેટર કફ ટીયર થાય છે, આ સ્નાયુઓ ફાટી જાય છે, કોઈ પણ ઈજા થાય, બીજા કોઈ કારણ, એ આપણે નેક્સ્ટ પાર્ટમાં જોવાનું છે કે એના કારણો શું હોઈ શકે, એમાં ઈજા થાય તો કયા લક્ષણો જોવા મળે, એની સારવાર વિશે શું કરી શકીએ. જે હવે રોટેટર કફ મસલ્સ જે આ સ્નાયુ છે એનું કાર્ય શું છે, એનું ફંક્શન શું છે શોલ્ડર જોઈન્ટમાં? જે રોટેટર કફ મસલ્સ છે એ ગ્લેનોહ્યુમરલ સાંધાને, જોઈન્ટને, જે શોલ્ડર જોઈન્ટને પકડી રાખે છે, એની પકડ વધારે મજબૂત બનાવે છે, એની સ્ટેબિલિટી પ્રોવાઈડ કરે છે. શોલ્ડર જોઈન્ટ કોમ્પ્લેક્સ જોઈન્ટ છે, એમાં ચાર જોઈન્ટનું શોલ્ડર કોમ્પ્લેક્સ જોઈન્ટ છે. એક glenohumeral joint, sternoclavicular joint, acromioclavicular joint અને સ્કેપ્યુલોથોરેસિક જોઈન્ટ. એ ચારમાંથી એક ગ્લેનોહ્યુમરલ જોઈન્ટ છે, જે ગ્લેનોઇડ ફોસા, સ્કેપ્યુલાનો ગ્લેનોઇડ ફોસાથી હેડ ઓફ the humerus સાથે જે સાંધો બને છે એને શોલ્ડર જોઈન્ટ કહેવામાં આવે છે, ગ્લેનોહ્યુમરલ જોઈન્ટ કહેવામાં આવે છે. એની સ્ટેબિલિટી વધારવા માટે, એની સ્ટેબિલિટી મેન્ટેન રાખવા માટે આ રોટેટર કફ મસલ્સનો ફાળો ખૂબ જ મહત્ત્વનો છે. આ સ્નાયુઓ પાછળ સ્કેપ્યુલાથી ચાલુ થાય છે અને હેડ ઓફ the humerus સાથે કનેક્ટેડ છે. આ એક કફ બનાવે છે, એક કવર બનાવે છે. એ જે ગ્લેનોઇડ ફોસા છે એ જે સેલો છે એટલે એ બહુ ઊંડો નથી અને ગ્લેનોઇડ ફોસા છે એ.
એટલે નાનો અને ઊંડો નથી અને હેડ ઓફ the humerus છે મોટું છે, એટલે એની જે સ્ટેબિલિટી છે, જે એના માળખાની દ્રષ્ટિએ વિચારીએ, હાડકાની દ્રષ્ટિએ વિચારીએ કે બંને જે હેડ ઓફ the humerus મોટું છે અને ગ્લેનોઇડ ફોસા નાનો અને ઊંડો બહુ નથી, એટલે જે હાડકાનું બંધારણ છે એટલું બધું મજબૂત ન કહેવાય. એટલે એને મજબૂતાઈ ઉપરાંત પૂરી પાડવા માટે રોટેટર કફ મસલ્સ ઇન્વોલ્વમેન્ટ છે એને મજબૂતાઈ પૂરી પાડે છે, હાડકાને ખસવા નથી દેતું, એની સ્ટેબિલિટી પૂરી પાડે છે. હવે આપણે આકૃતિમાં જોઈએ. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે ગ્લેનોઇડ ફોસા છે, હ્યુમરસ બોન છે, એ બે જે ખભાનો શોલ્ડર જોઈન્ટ બને છે એમાં જે ગ્લેનોઇડ ફોસા ઘણો નાનો છે અને હેડ ઓફ the humerus બહુ મોટું છે, એટલે જેની પકડ રહેવી જોઈએ બંધારણની દ્રષ્ટિએ, માળખાની દ્રષ્ટિએ એટલી પકડ મજબૂત ન કહી શકીએ. એટલે એને પકડને વધારો કરવા માટે, એની સ્ટેબિલિટી વધારવા માટે, એની પકડ વધારવા માટે રોટેટર કફ મસલ્સ, આ સ્નાયુ ચાર સ્નાયુ છે રોટેટર કફ સ્નાયુ, એ પૂરા પાડે છે અને સપોર્ટ પૂરો પાડે છે. હવે એના કાર્ય વિશે આગળ વાત કરીએ કે આપણે આ જ્યારે સાઈડમાંથી ઊંચો કરીએ છીએ એને શોલ્ડર એબડક્શન રેન્જ કહેવામાં આવે છે, એ આપણે સાઈડમાંથી ઊંચો કરીએ છીએ. એમાં જે ડેલ્ટોઇડ વર્ક કરે છે, ડેલ્ટોઇડ મસલ્સના ફાઇબર્સ વર્ક કરે છે, એનાથી જ આપણે હાથ સાઈડમાંથી ઊંચો કરી શકીએ. પણ એમાં ઇનડાયરેક્ટલી જે રોટેટર કફનો જે રોલ છે ગ્લેનોહ્યુમરલની સ્ટેબિલિટી માટે, એને જે હેડ ઓફ the હ્યુમરસને ગ્લેનોઇડ ફોસામાં જાળવી રાખે છે. નહીંતર ખાલી ડેલ્ટોઇડ વર્ક કરે અને rotator cuff muscles affected હોય, એનું કામ એટલું ન થતું હોય, તો જ્યારે એબડક્શનમાં આપણે હાથ લઈ જાય છે, સાઈડમાં હાથ લઈ જાય છે, તે આખો ખભો ઊંચો થઈ જશે. એટલે દર્શાવે છે કે રોટેટર કફ મસલ્સનું કાર્ય ડિસ્ટર્બ છે. આ આકૃતિમાં આપણે એબડક્શન રેન્જ જોઈ રહ્યા છીએ કે સાઈડમાંથી આપણે 180ના ખૂણે ઉપર લઈ જાય છે ત્યારે જે ડેલ્ટોઇડનો વધારે રોલ છે, રોટેટર કફનો એટલો રોલ છે, પણ રોટેટર કફ મસલ્સ નબળા હોય, એનો પાવર ઓછો હોય, તો જે હાથ ઊંચો થવાનો છે સાઈડમાંથી એ ડેલ્ટોઇડથી થવાનો છે, પણ એનાથી ગોળો આખો ઊંચો થઈ જશે, એને ગોળાને જે કપ રકાબીમાં પકડવાની ક્ષમતા હોય એ ઓછી થશે, એટલે એના કારણે દુખાવા થઈ શકે, ઇમ્પિન્જમેન્ટ થઈ શકે, અંદરથી દબાશે ગોળો. એટલે જે રોટેટર કફ મસલ્સનો ફાળો મુવમેન્ટ કરતાં સ્ટેબિલિટીમાં ઘણો બધો અગત્યનો રોલ રહેલો છે. આ કાર્યમાં આપણે વાત જોઈ કે જે ગોળાનો ભાગ છે હ્યુમરલ હેડને એનું ટ્રાન્સલેશન અને સ્ટેબિલિટી કંટ્રોલ માટે તો રોલ છે જ. એના ઉપરાંત જે ઇન્ટરનલ રોટેશન, એક્સટર્નલ રોટેશન જે ખભાનું થાય છે એમાં પણ એનો ઘણો બધો રોલ રહેલો છે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છે કે નીચેની તરફ કોણીમાંથી કાટખૂણે હાથ છે, ખભામાંથી કાટખૂણે હાથ છે અને કોણીમાંથી નીચે હાથ આવે છે કમર તરફ, એટલે ઇન્ટરનલ રોટેશન કહેવાય છે, અને ઉપરની તરફ જાય છે માથા તરફ, એટલે એક્સટર્નલ રોટેશન થાય છે. એક્સટર્નલ રોટેશનમાં હેડ ઓફ the humerus છે ગોળો એ બહાર પાછળની તરફ ટ્રાન્સલેટ થાય છે, ખસે છે, અને ઇન્ટરનલ રોટેશનમાં આગળની તરફ ખસે છે. એટલે ઇન્ટરનલ અને એક્સટર્નલ રોટેશન જો સારું હોય તો એબડક્શન, જે હમણાં આગળની આકૃતિમાં આપણે વાત કરી કે જે હાથ સાઈડમાંથી ઊંચો થવાનો છે, એમાં ઘણી બધી આપણે ઓછી મહેનત કરવી પડે છે કે એસોસિએટેડ એનો રોલ રહેલો છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.